નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે દસ જાન્યુઆરી દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટામાં મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે કાંગ. કાંગના ભાવ રહ્યા આજે એક હજાર ત્રીસથી બારસો અઢાર રૂપિયા. મેથી, મેથીના ભાવ રહ્યા એક હજારથી બારસો રૂપિયા. તુવેર ચૌદસો પચાસથી ઓગણીસો અઢાર રૂપિયા. ધાણા આઠસો પચાસથી બારસો એંસી. સોયાબીન સાતસો પચીસથી આઠસો અઠ્યાસી. જુવાર પાંચસોથી આઠસો એક્યાસી રૂપિયા. બાજરી ત્રણસો એંસીથી પાંચસો અઢાર. ઘઉં ટુકડા ચારસો ત્રેપનથી છસો એક રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો પચાસથી બારસો સાડત્રીસ રૂપિયા. મગફળી બારસોથી તેરસો ઓગણચાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા ત્રણ હજારથી તેત્રીસો પચીસ. સિંગદાણા, સિંગદાણાના ભાવ રહ્યા સોળસો પાંચથી સત્તરસો પાંત્રીસ રૂપિયા. જીરું ચોપનસોથી સાત હજાર સો રૂપિયા. રાયડો આઠસો એંસીથી નવસો પાસઠ રૂપિયા. એરંડા એક હજાર એંસીથી અગિયારસો પચીસ રૂપિયા. ચણા એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા. રસકા બીજ એકત્રીસો પચીસથી છત્રીસો પચાસ રૂપિયા. સુબા બે હજાર પંદર સેમ ભાવ રહ્યા. મેથી નવસો પચાસથી બારસો પચાસ રૂપિયા. અડદ ચૌ પંદરસો ચાલીસથી ઓગણીસો રૂપિયા. મગ સોળસો ચાલીસથી બે હજાર રૂપિયા. તુવેર અઢારસો નેવુંથી બે હજાર ઓગણચાલીસ. ધાણા બારસોથી સત્તરસો રૂપિયા. અજમો ચોવીસો સેમ ભાવ રહ્યા. સોયાબીન આઠસો પચાસથી આઠસો ઓગણએંસી રૂપિયા. જુવાર સાતસો દસથી આઠસો પચાસ રૂપિયા. લસણ બત્રીસોથી છ હજાર ચારસો રૂપિયા. વરિયાળી ચૌદસોથી પંદરસો છવ્વીસ. મરચાં ચૂકા સત્તરસોથી ચાર હજાર રૂપિયા. તલકાળા અઠ્યાવીસો ત્રીસથી ત્રણ હજાર અઠ્યાસી. તલ સફેદ પચીસોથી ત્રણ હજાર બેતાલીસ. ઘઉં ટુકડા પાંચસો બત્રીસથી છસો છ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો પંદરથી પાંચસો સિત્તેર. મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો પાંત્રીસ. મગફળી ચીવીસ એક હજાર નેવુંથી બારસો એંસી રૂપિયા. કપાસ એક હજાર એંસીથી ચૌદસો નેવું રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, એરંડા આઠસોથી અગિયારસો અગિયાર, ચણા એક હજાર પચાસથી બારસો નવ રૂપિયા, મગ સોળસોથી ઓગણીસો વીસ, તુવેર અઢારસોથી બે હજાર પચાસ, ધાણા નવસો પચાસથી તેરસો ચોત્રીસ, સોયાબીન આઠસો દસથી આઠસો બોતેર રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો એક, તલકાળા ઓગણત્રીસો ત્રીસ સેમ ભાવ રહ્યા, તલ સફેદ એકવીસોથી ઓગણત્રીસો ચોવીસ, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો સત્તાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી પાંચસો પાંત્રીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો છન્નું રૂપિયા, મગફળી જીવીસ એક હજાર પચાસથી તેરસો ચોવીસ, કપાસ એક હજારથી અગિયારસો ચાલીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે નવસો અગિયારથી નવસો એકસઠ, એરંડા એક હજાર એકોતેરથી અગિયારસો સોળ, ચણા એક હજાર એકવીસથી તેરસો એકત્રીસ, અડદ અઢારસો એકથી અઢારસો એકતાલીસ, મગ ચૌદસોથી બે હજાર એકસઠ, ડુંગળી સફેદ બસો એકથી બસો એકાવન, તુવેર બારસો એકાણુંથી બે હજાર એકતાલીસ, સોયાબીન સાતસો એકસઠથી આઠસો છોતેર, લસણ સત્તરસો એકાણુંથી પાંચ હજાર આઠસો એકાવન, ડુંગળી એકસઠ રૂપિયાથી બસો છપ્પન, તલકાળા બે હજારથી લઈ અને એકત્રીસો અગિયાર, તલ સફેદ પચીસોથી એકત્રીસો એકાવન, ઘઉં ટુકડા પાંચસો દસથી સાતસો રૂપિયા, ઘઉં લોકવન ચારસો દસથી પાંચસો એકાણું, મગફળી ઝીણી આઠસો એકથી બારસો એકાણું રૂપિયા, મગફળી જીવીસ સાતસો અગિયારથી બારસો છોતેર. અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા એક હજાર એકથી ચૌદસો એકાવન રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા તેરસોથી પંદરસો બાવીસ, ત્યારબાદ જીરું પાંચ હજાર આઠસો પચીસથી સેમ ભાવ રહ્યા પાંચ હજાર આઠસો પચીસ, એરંડા એક હજાર ચાલીસથી એક હજાર ચોરાણું, ચણા નવસોથી બારસો દસ, મગ અઢારસો ઓગણસિત્તેર સેમ ભાવ રહ્યા, તુવેર અગિયારસો એકોતેરથી અગિયારસો છપ્પન, ધાણા એક હજાર સિત્તેરથી બારસો પચાસ, સોયાબીન આઠસો પાંત્રીસથી આઠસો બ્યાસી, જુવાર ચારસો પંચાવનથી બારસો પચાસ, તલકાળા અઠ્યાવીસો પાંત્રીસથી એકત્રીસો ત્રેવીસ, તલ સફેદ ત્રેવીસો પચીસથી તેત્રીસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસો આડત્રીસથી છસો તેતાલીસ, ઘઉં લોકવન ચારસો અગિયારથી પાંચસો સત્યાસી, મગફળી ઝીણી એક હજાર છવ્વીસથી બારસો સાડત્રીસ, મગફળી જીવીસ નવસો પાંચથી બારસો પંચાણું, કપાસ એક હજાર એકસઠથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા. વાત કરી લઈએ જામનગર માર્કેટ યાર્ડના ભાવતાલ. સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા ચાર હજાર પચાસથી છ હજાર ચારસો સિત્તેર, રાયડો નવસોથી નવસો ચોર્યાસી, એરંડા એક હજારથી લઈ અને અગિયારસો દસ, ચણા અગિયારસોથી સોળસો ચાલીસ, અડદ બારસોથી અઢારસો ચાલીસ, મગ તેરસોથી પંદરસો દસ રૂપિયા, તુવેર પંદરસોથી ઓગણીસો પિસ્તાલીસ, ધાણા નવસોથી તેરસો પંદર, અજમો ચોવીસો દસથી પાંચ હજાર પચાસ, લસણ પાંચ હજારથી છ હજાર નવસો રૂપિયા, ડુંગળી પચાસથી બસો ત્રીસ, મરચાં ચૂકા બારસો પચાસથી છ હજાર બસો ચાલીસ, બાજરી ચારસોથી પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો એંસી, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો વીસ રૂપિયા અને મગફળી જી વીસ એક હજાર પચાસથી બારસો પંચાવન રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.